અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં લાખોના ખર્ચે તૈયાર કરેલ આઇકોનિક બસપોર્ટને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરી ચાલુ કરી તો દેવાયું, પણ ઉનાળાની કાળઝાળ ગરમીમાં બસપોર્ટમાં મુસાફરોને ગરમીમાં રાહત મળે તે માટે પંખાઓ જ બંધ હાલતમાં રહેતા મુસાફરો ગરમીમાં શેકાઈ રહ્યા છે. ત્યારે હાલ ઉનાળા દરમિયાન ભારે બફારો અનુભવાઈ રહ્યો છે અને બસ સ્ટેશન ખાતે આવતા મુસાફરોને પંખા ચાલુ ન હોવાથી મુશ્કેલી પડી રહી છે, જેથી પંખા ચાલુ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ત્યારે મોડાસાના આઇકોનિક બસપોર્ટ પર મુસાફર જનતાની સુવિધા માટે લગાવેલા પંખા આવી કાળઝાળ ગરમીમાં પણ બંધ હાલતમાં જોવા મળતા લાગે છે કે મોડાસા બસપોર્ટનું તંત્ર ઘોર નિંદ્રામાં છે. સરકારી બાબુઓ ઓફિસમાં એસીમાં કે પંખા નીચે બેસી આરામ ફરમાવે છે, જ્યારે બિચારી મુસાફર જનતા ગરમીમાં શેકાઈ રહી છે. ત્યારે જોવું રહ્યું કે મોડાસા બસ ડેપો તંત્ર મુસાફર જનતાની સુવિધા માટે પંખાઓ ચાલુ કરશે કે કેમ, તે સવાલ ઊભો થયો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હા, મારું નામ પંડ્યા હરીશભાઈ. આ મોડાસા બસ સ્ટેન્ડ લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચીને બનાવેલું છે, પણ પંખાનું કોઈ હજુ ચાલુ કરતા નથી. અત્યારે 11 વાગ્યા છે, ખૂબ પબ્લિક બધી છે ને એટલે બરોબર પરેશાન થઈ ગઈ છે આ ગરમીના કારણે. છતાં કોઈ પંખા ચાલુ કરતા નથી અહીંયા, અને પંખા અંદર ભરાઈ રાખ્યા છે ખાલી ખોટા એમ. આ રીતે બધી પબ્લિક, હજારો પબ્લિક છે, પરંતુ કોઈ અહીંયા હજુ ગરમીના કારણે ત્રાહિમામ પોકારી રહી છે.
તમે કેટલી વખત જઈને આવ્યા સાહેબને કહેવા માટે?
અમે 3 વખત જઈને કહ્યું, પણ કોઈ ત્યાં સાંભળતું જ નથી.
શું કેવું થાય સાહેબનું?
સાહેબ કહે છે ચાલુ થશે થશે એમ કહે છે, પરંતુ કોઈ હજુ સુધી કોઈ એનું.
તમે કેટલા વાગ્યાને બેઠા છો બસ સ્ટેશનમાં?
અહીંયા લગભગ અડધો પોણો.